Hello to family, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, jay mataji બધા મિત્રોને. નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને હાલ તમારા મમ્મી ને અમારા ભાઈ બુળુભાઈ એ આજે આવી ગયા છે એટલે મજા આવશે આપણને. ને કંઈક રોપને એવું નેદવાનું છે. મારા મમ્મી ભાઈ બનાવે છે ચા, આવતા હવે ચા બનાવે. બોલો.
હાલો મિત્ર, બધા ચા પીવા, ભાઈઓ તથા બહેનો.
મારા મમ્મી ચા બનાવી નાખ્યો છે.
ચા મસ્ત મસ્ત બહેનો, ચા પીવા.
હાલો ભાઈ, બધા ચા પીવા હાલો બધા. અમારા મોટભાઈ ની જવાનું છે તો ઉના ઉના જવાના છે. એ ચા આગળ હું બતાવું તમને. તો હવે મિત્રો જો મારા ભાઈની જાય છે ઉના, કંઈક થોડું ઘણું કામ હશે.
હારીઓમાં જાય છે ભાઈ આટો મારવા.
અમારા પકો બકો તાર થઈ ગયા તો અમારા ભાભીને બધા આમ જો અને જાન માનો તો એમ તાર થઈ ગયા. બોલો શું કરવું આમાં? હા પકા જવું ને મામા પાસે?
મારા બાની ઘેર જાય તો નો હરખ હોય.
अच्छा,
હવે હરખ તો હોય જ ને ભાઈ, એના બાની ઘેરે જાય એટલે હરખ ન હોય ભાઈ. તો જાય છે ઉના ગાડી લઈને જોવા કે ગાડી છે, ગાડી લઈને જાય ઉના. ઘણું બધું આગું છે.
4-5 વાગે પહોંચીએ.
હા, અમારે કુલદીપભાઈ તો નહીં દાદા.
આપણે નો કોઈ લીધે.
અમારે પ્રકાશભાઈ જાય છે, કુલદીપભાઈ નહીં
એક નો વારો કરવો પડે, ચાર જણા ગાડીમાં હામીએ નહીં.
કેમ કે ઉના બહુ આગું છે એટલે ભાઈ આમ જ કે સામે નહીં ચાર, સામે તો ઠાકી જાય, એટલે ત્રણ જણા જાય છે. અને પક્કા ભાઈ જો.
કાલ વિડીયોમાં મળશું એમ કે.
હવે કાલ વિડીયોમાં મળશું, ત્યાં સુધી દેખાવો નહીં વિડીયોમાં.
તો ભાઈ અમારે કાલ પાછા વહી છે મોટભાઈ ની. તો જો જાય છે અમારા ભાઈ ની હવે.
કોટ લીધું ને કાલ બપોર પછી પાછા વહી આવીશું ભાઈ.
હાલો પકા, ટાટા.
Bye bye.
હાલો ભાઈ, તો ભાઈ આપણે પા ભાજી પાણી વાળવા. તો હવે મિત્રો આપણે જો આ કમ્પ્લીટ કરી નાખ્યું છે, થોડી કંઈક થઈ ગયો છે. તો તમે સીધો અમે બધી ને આમાં બાજરી વાવી ગઈ છે, કાલે વાવી નાખી, કમ્પ્લીટ કરી નાખી. હવે કરવાનું છે આમાં પાણી ચાલુ. તો જો તમે આ છે લેન, આ કંઈક મોત કરેલો છે એવો. ને અહીંયા મિત્રો મેકવી પડે ઠેલી, નકર નાખું તો હોય તે પાછું.
अच्छा, हमको सिखा रिया है।
તો આવી ઠેલી મેકી દીધી આપણે અહીંયા. હા, મેકો તો આ પહેલ ધોવાય નહીં, તો પાણી આવી છે. તો ફાઇનલી મિત્રો મોટર ચાલુ થઈ ગઈ. જુઓ તમે આ લેનમાં તો હવા આવે હવા. તો જાઓ મિત્રો પાણી બાણી કંઈક આવી ગયું છે. એટલે મિત્રો ફૂટી જાય એવું લાગે મને, કેમ લાગે તમને?
मैं नहीं बताऊंगा।
કરવી દો હજર કોઈક પાણી છે જુઓ. પાણી કાંઈ પહોંચ્યું છે. અને ક્યારેક દેખાય તમને મજા આવે રાખે જોઈ ને અહીંથી બે ભૂંગળા ઊભા કરી દીધા બોલો. ને આપણે તો જો પાણી વાળો ને બીજું કંઈ કામ છે નહીં.
હા મિત્રો, એટલી બાજરી પી ગઈ ને આ એટલી બાકી છે. પાણી કંઈક જો આવે બહાટી. વિડીયોમાં ભાઈ કન્ટિન્યુ બને રહેજો, મોજે મોજ આવે અહીંયા તો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो।
મને તો ઓલી પવન ચક્કી જોઈને મજા આવે, બીજું કાંઈ નહીં મિત્રો. છે તો અહીંયા પાંચ તોય પણ જઈ નહીં શકતા, બોલો શું કરવું? તો જો અમે જાય છીએ રોપ ને મારા પપ્પાની વી ગયેલા છે, મારા મમ્મીને બધા, એને અમે બે બે જાય છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, મજા તો આવી છે તમને.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ખડ કેવું હું તમને બતાવું આગળ રોપમાં. એટલે મારા મમ્મી ને મારા પપ્પાની ને દેશે, અમારે ને તો બેહવાનું છે આગળ. મજા આવશે જો તમે. આમાં ખડ કેટલું છે બોલો. આમાં કંઈ દવા બવા મરાય નહીં, નકર રોપ થાય નહીં હરખો, એટલે દવા નહીં મારતા.
શાબાશ બેટા.
એટલે સપડીએ સપડીએ લઈ લઈ દવા. આમ આવું ખડ છે કંઈક, આવું કંઈક રોપ છે જુઓ તમે, બહુ મસ્ત રોપ છે. એ મારા પપ્પા ને દેશે, મારા મમ્મીની બધે. કા મમ્મી?
ને ગઈ છે.
તો મારી મમ્મી બેઠા બેઠા ને દે.
આ બહુ જ ત્યાંમાં મહેનત પડે, ખેંચવામાં બહુ ધ્યાન રાખવી પડે હો.
અમારો રોપ એ ક્યાં છે ભાઈ, ધ્યાન રાખવું પડે.
તો ધ્યાન રાખવી પડે. મોંઘા ભાવનું બી લીધેલું છે વેચતું ને રોપ સાઈટો ત્યાં કેટલો બિયારો ઉગ્યો લે. ખડ બહુ ઉગ્યું.
આમાં ભાઈ બહુ હલાય નહીં તો હું હાલું ભાઈ. રોપ સેફ છે અમારે બુળભાઈ ને દે દો તમે. ગટે ગટે ને દે, આપણે નેદવા મળીએ હવે.
તો મિત્રો, કંઈ રોપ તો કંઈ એમ નહીં દઈ રહીને કેટલો બધો છે યાર, તો વીડિયો બહુ મોટો થઈ જાય. તો બસ આજના વ્લોગમાં એટલું જ થી. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા વ્લોગમાં. કે બાય બાય.